આગામી દિવસોમાં વાતાવરણમાં મોટો ફેરફાર આવી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાનમાં પલટો આવી શકે છે અને પવનની ગતિ અલગ અલગ જિલ્લાઓમાં કયા પ્રકારની રહેશે તેને લઈને તેમણે વાત કરી છે. હાલ ગુજરાતમાં શિયાળો ચાલી રહ્યું છે ને જે રીતે શિયાળાની શરૂઆત થઈ હતી ને હવે ધીમે ધીમે શિયાળો અંત તરફ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે ને ઉનાળાની શરૂઆત છે તે માર્ચ મહિનાની શરૂઆતથી થઈ શકે તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે અને હજી પણ શિયાળાની અસર છે તે ગુજરાતમાં જોવા મળશે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. અને આગામી દિવસોમાં અલગ અલગ જિલ્લાઓમાં કઈ રીતે પવનની ગતિ જોવા મળશે અને વધારે પવન ક્યાં ફૂંકાઈ શકે છે અને તેના કારણે વાતાવરણ ઉપર શું અસર થઈ શકે છે તેને લઈને પણ તેમણે વાત કરતા શું માહિતી આપી છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે પવન, ઠંડી, ઝાકળ અને આવનારો ઉનાળો ક્યારથી ચાલુ થશે અને ઉનાળો કેવો રહેશે, આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને ઝાકળ વિશે જણાવી દઉં. ઝાકળની વાત કરવા જઈએ તો ગત અઠવાડિયે આપણે ઝાકળનો સારો એવો રાઉન્ડ જોવા મળ્યો હતો, જેમાં ખાસ કરીને પરમ દિવસે એટલે કે આજે 6 ફેબ્રુઆરી થઈ છે, 4 ફેબ્રુઆરી પણ ઝાકળ જોવા મળી, ગઈકાલે 5 ફેબ્રુઆરી પણ ઝાકળ જોવા મળી હતી. પણ ઝાકળમાં ધીમે ધીમે હવે ઘટાડો થઈ રહ્યો છે. આ ઝાકળમાંથી આપણે મુક્તિ મળવાની છે. પણ મહત્વની વાત છે પવન. પવનની દિશા અને જે ઝડપ જોવા જઈએ તો અત્યારે પવન છે એ મુખ્યત્વે ઉત્તરના છે અને ઉત્તરના પવનને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં શિયાળા જેવો માહોલ પણ છે, ઠંડી યથાવત છે અને ઉત્તરના પવન છે એ સાથે અલગ અલગ વિસ્તારોની અંદર પવનની સ્પીડ જોવા જઈએ તો 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. આ નોર્મલ કરતાં પવન વધારે છે. પવન અત્યારે 10થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની જો ઝડપ હોવી જોઈએ એની જગ્યાએ અત્યારે 18થી લઈ અને 22 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. હવે આ જે વધારે સ્પીડના પવન છે જેને કારણે ખેડૂત ભાઈઓ ચિંતિત છે, કેમ કે અત્યારે આપણે ઊંચાઈવાળા પાક હોય જેની અંદર જુવાર હોય, મકાઈ હોય અથવા તો જે ઘઉં છે અથવા અન્ય પાકો છે એને આપણે પાણી નથી આપી શકતા, કેમ કે પાણી આપીએ જો આટલી ઝડપનો પવન હોય તો પાક આપણો ઢળી પડતો હોય છે, એટલે આપણે પિયત નથી આપી શકતા. જોકે આ પવનની સ્પીડમાંથી હવે આપણે રાહત મળવાની છે. આજે 6 ફેબ્રુઆરી 2025 છે, આવતીકાલે 7 ફેબ્રુઆરી, પરમ દિવસે 8 ફેબ્રુઆરી. 8 ફેબ્રુઆરી 2025ના દિવસે સાંજ સુધીમાં પવનની સ્પીડ છે એમાં ઘટાડો થશે. અત્યારે 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એ ઘટી અને 9થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એટલે પવનની સ્પીડ છે 8 તારીખે સાંજ સુધીમાં ઘટી જશે. આ એક મોટા સમાચાર છે અને એક પ્રકારે ખેડૂતો માટે રાહતના પણ સમાચાર ગણી શકાય કે પવનની સ્પીડ છે એ ઘટવા જઈ રહી છે. જોકે અત્યારે પવનની સ્પીડ ઘટી જશે, પણ જે રીતે અત્યારે ઉત્તરના પવનો ચાલી રહ્યા છે આ જ મુજબના ઉત્તરના પવનો ચાલશે એટલે 15 ફેબ્રુઆરી સુધી ક્યારેક વચ્ચે એવું બની શકે કે ઉત્તર પશ્ચિમના પવનો થાય, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર ઉત્તરના પવનો રહેશે.
જેને કારણે આપણે ઠંડી જે અત્યારે યથાવત છે, હજુ શિયાળાએ વિદાય લીધી નથી, આ જ મુજબનો ઠંડીનો રાઉન્ડ છે એ 15 તારીખ સુધી તો આપણે કન્ટિન્યુ જોવા મળશે. તેમાં બહુ મોટી રાહત જોવા નહીં મળે. હા, એક ચોક્કસથી છે કે વચ્ચે વચ્ચે એક બે દિવસના ગેપ આવતા હોય, ઠંડી ઘટી જાય, ક્યારેક પાછી વધી જાય, આમ વધઘટ થાય રાખશે, પણ ઠંડી આપણે સંપૂર્ણપણે જશે નહીં, કેમ કે હજી શિયાળો પૂર્ણ નથી થયો, ઉત્તરના પવનો ચાલી રહ્યા છે અને આ જ મુજબના ઉત્તરના પવનો છે એ કન્ટિન્યુ ચાલશે. એટલે ખાસ કરીને તાપમાન છે એમાં હમણાં કોઈ બહુ મોટો ઘટાડો નહીં થાય. હા, એક ચોક્કસથી છે કે દિવસનું તાપમાન છે 1થી 2 ડિગ્રી ઉંચકાશે, પણ જે રાત્રિનું તાપમાન છે હજુ પણ નીચું રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે જોવા જઈએ તો હવે ઉનાળો કેવો રહેશે અને ઉનાળાની શરૂઆત ક્યારે થશે, આ દરેક મિત્રોને સવાલ છે. આ સવાલ ખાસ કરીને ખેડૂત ભાઈઓને એટલા માટે છે કે ઘણા ખેડૂત ભાઈઓ આપણે એવા છે કે જેને શિયાળુ પાકનું વાવેતર મોડું કરેલું હતું. જો એના અચાનક જ ઉનાળાની શરૂઆત થઈ ગઈ તો એને વાતાવરણને કારણે પાકમાં અમુક પ્રકારની નુકસાની આવતી હોય છે અને એની ચિંતા છે એ સ્વાભાવિક છે. પણ આપણે જોવાનું એ છે કે હમણાં ઉનાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ નથી. ક્યારથી થશે એ સમજવાનું છે. પણ ચિંતા એટલા માટે ખેડૂતો કરી રહ્યા છે કે ગયા વર્ષે ફેબ્રુઆરી 2024ની અંદર ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી, પણ આ વર્ષે ફેબ્રુઆરીની અંદર ઉનાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ નથી. હવે આપણે અત્યારે જે શિયાળાનો માહોલ છે, ઠીક છે કે દિવસે થોડુંક આપણે તાપમાન જોવા મળી રહ્યું છે, પણ રાત્રે શિયાળો છે. આ શિયાળો હમણાં 15 તારીખ સુધી તો કન્ટિન્યુ જોવા મળશે. 15 તારીખ બાદ આપણે મિક્સ ઋતુની અંદર પ્રવેશ કરવાના છે, એટલે રાત્રિના ટાઈમે શિયાળો હશે અને દિવસના ટાઈમે ઉનાળો. આ પ્રકારની મિક્સ ઋતુની શરૂઆત છે એ 15 ફેબ્રુઆરી પછી, એટલે કે 16 ફેબ્રુઆરીથી શરૂઆત થઈ જશે અને એ 28 ફેબ્રુઆરી સુધી, એટલે કે હવે જે 15 ફેબ્રુઆરી પછીનું જે ફેબ્રુઆરીનું સેશન છે એ સંપૂર્ણ ફેબ્રુઆરી મહિના દરમિયાન સંપૂર્ણપણે આપણે મિક્સ ઋતુનો સામનો કરવાનો છે.
હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. તેમણે હવામાનને લઈને મોટી આગાહી કરી છે, જેમાં પવનની ગતિને લઈને તેમણે વાતો કરી છે. સાથે જ ઉનાળાની શરૂઆત ક્યારે થશે તેને લઈને પણ તેમણે હાલ માહિતી આપી છે અને કહેવાઈ રહ્યું છે કે જેવી રીતે સવારના સમયે શિયાળાની શરૂઆત આમ જોવા મળે છે અને ત્યારબાદ સાંજના સમયે પણ શિયાળામાં ઠંડીનો પ્રકોપ જોવા મળે છે. જોકે આ મહિનાના અંત સુધી અને માર્ચ મહિનાની શરૂઆતમાં ગરમી છે તે શરૂ થઈ શકે છે, તે પ્રકારની હાલ આગાહી છે તે સામે આવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.